ચોવીસ તીર્થંકર ભગવાન કી જય, જીન શાસન દેવ કી જય.
તારીખ આજે એકત્રીસ પાંચ બે હજાર શનિવારના રોજ અમારા પ્રભુજીને આજે પાલીતાણા જૈન દેરાસરના અંદર જાત્રા પ્રવાસ અમે ગયા હતા. ત્યારે હોટલમાં અમે આ હોટલની અંદર ચા નાસ્તો, જમવાનું, પાર્ટી બધું ગોઠવેલું છે. બાળકોને બધા ચા નાસ્તો ત્યારે અમારા જયેશભાઈ શ્રી, આ દાતા શ્રી અમારા જયેશભાઈ છે. જયેશભાઈ તરફથી આજે તેઓ પ્રવાસનો આ કાર્યક્રમ રાખેલ છે. તો આ અમારા જયેશભાઈ છે, એણે બધું આયોજન ગોઠવેલ છે. તો અમારા પ્રભુજીઓ સરસ મજાની હોટલમાં અત્યારે ચા નાસ્તાની વ્યવસ્થા ચાલુ છે. તો તેમની વ્યવસ્થા કરીને આવી સારી હોટલમાં તેઓને બધાને ચા નાસ્તો જમાડી અને પ્રભુજીને આશીર્વાદ લેશે. જય હિન્દ, જય ભારત.
મજા આવે છે, મજા આવે છે ને? હાલો હાલો, મજા આવે દીકરા. હાલો હાલો હાલો, મજા આવે. હાલો હાલો, મજા આવે. હાલો આવો દાદા, દર્શન કરવા આવો. હાલો દાદા, આવો આવો આવો. જય ભગવાન, જય ભગવાન. બોલો મહાદેવ ભગવાન કી જય.
દર્શન કરો, દર્શન કરો. જય જય ભગવાન, જય જય ભગવાન કરો. કરો, માથું નમાવો, માથું નમાવો. હાલો, માથું નમાવો. હાલો, માથું.
ચલો અંદર આવી જાઓ, થોડાક અંદર આવી જાઓ બધા. હવે અંદર આવી જાઓ થોડાક. દર્શન કરો બધા, સરખા દર્શન કરો બધા હો. બધા દર્શન કરો, હાથ જોડીને દર્શન કરો. ચલો બધા હાથ જોડો, ચલો હાથ જોડીને દર્શન કરો બધા. ચલો બધા હાથ જોડીને દર્શન કરો. હાલો ચલો હાથ જોડીને દર્શન કરો બધા. બધા દર્શન કરજો ખાસ. ચલો દર્શન કરો સરખા, ચલો દર્શન કરો, દર્શન કરો બધા. ચલો દર્શન કરો, દર્શન કરો બધા.
પાંચસો ભગવાન કલ્પસૂત્ર.
કલ્પસૂત્ર નાગમ રચના છે. પાંચસો મારા સંગે પરસદા જાગી કહેવાય ને, પરસદા કહેવાય ને, પરસદા જાગી પાંચસો મારા સંગે કલ્પસૂત્ર નાગમની રચના થઈ છે.
એક મિનિટ. આચાર્ય આજે અમારા પ્રભુજીઓને સ્વામીએ પ્રાર્થના કરાવે છે અને અહીંયા કને બહુ સરસ મજાનો કાર્યક્રમ અને જમવાનું બધું અહીંયા રાખેલું હતું અને અમારા પ્રભુજી માટે બહુ સારી વ્યવસ્થા બધી કરી આપેલ છે. આ અમારા જયેશભાઈ છે. જયેશભાઈ અમને ખૂબ જ બાળકોને બધી મદદ કરી છે અમારા પ્રભુજી માટે. તો જયેશભાઈને પણ અમારા ખૂબ ખૂબ અભિનંદન. અમારા મહારાજ સાહેબ આજે પ્રભુજીને પ્રાર્થના કરી અને એના આશીર્વાદ આપે છે.
લખાવેલી ભક્તિ કાળક્રમે એક વસ્તુની એટલે કે કેરીના રસની ભક્તિ પહેલા એ લોકો લખાવી હતી. એના પછી કોકે સંઘને એમ કીધું કે કસ્તુરધામની છે ને પાણીપુરી વખણાય, તો કે પાણીપુરી કરાવો ને તો આપણને વાપરવા મળે ને બધાનો લાભ થાય. સારું, બીજા ભાઈએ ફોન કર્યો તો કે પાણીપુરી ને કેરીના રસની બે ભક્તિ કરજો. થોડા દિવસ પહેલા વૈશાખ સુદ ત્રીસ પછી દાદાની સાલગીરા આવે, સાલગીરા ઉપર આવ્યા એટલે મને લખાય કે આખી આખી ભક્તિ છે.
પરમ દિવસે સાંજે, પરમ દિવસે બપોરના તમારો ફોન આવ્યો એટલે મેં એ લોકોને ફોન કર્યો કે ભાઈ છપ્પન જણા ફિફ્ટી સિક્સ મેમ્બર આવી રહ્યા છે અને એ પુણ્યાત્માનો લાભ આપણે લેવાનો છે, પણ એ લાભ તમને નહીં આપીએ, અમે અમારી રીતે બીજું સેટિંગ કરી લઈશું. મને કે તમે શું બોલ્યા? તો હું એટલા માટે બોલ્યો કે તમારો એક સંઘ હોય કે તમારું એક મંડળ હોય, એનું બજેટ હોય, એ બજેટની વિરુદ્ધમાં આપણે જવાનું કોઈ કામ છે નહીં. અમારી પાસે તો આ બધા સાધુ ભગવંતોનો ભક્ત વર્ગ એવડો મોટો બેઠો છે ને કે ગમે ને એકને ફોન કરીએ એટલે કામ પતી જ જવાનું, સ્વાભાવિક છે. અને આટલો લાભ તો કસ્તુરધામ પોતે પણ લઈ શકે, એમાં કોઈ પ્રશ્ન નથી. કુદરતી કોઈને વાત કરવાની જરૂર ન પડી, મનોમન નક્કી કરી લીધું કે આપણે લાભ લેવાનો છે. પંદર મિનિટ પછી પાછળ ઘંટડી વાગે છે અને એ પુણ્યાત્મા કહે છે, ભાવેશભાઈ આ લાભ સંપૂર્ણ અમને જ મળવો જોઈએ, કોઈને પણ એક રૂપિયાનો લાભ આપવાનો નથી. આ કોણ કરે?
બધા આવે ને એવી રીતે. બસ સાહેબ, હાલો.
ભગવાન.
દર્શન.
હા, એક એક પીસ.
એક એક જ મૂકજો પહેલા. पीछे करके બધે બસમાં ચલો, बस के पीछे जाने का है.
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ.